નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
પરેશભાઈ પતંગવાળા. ધૂળેટીની જો આપણે વાત કરીએ તો છેલ્લા તેત્રીસ વર્ષથી અમે આ ધંધાથી સંકળાયેલા છીએ. આ વખતેની જો વાત કરીએ, પરીક્ષાઓના હિસાબે થોડી ગ્રાહકી ઓછી છે, કેમ કે હોલસેલમાં પણ થોડી ઓછી છે. શું કામ કે પરીક્ષાઓ ચાલુ છે. હવે એક બે દિવસમાં પરીક્ષાઓ પતતા ગ્રાહકી નીકળશે. અને બીજી આપણે વાત કરીએ તો ભાવ વધારાની, તો ભાવ વધારો પણ કોઈ જાતનો છે નહીં. ગુલાલની જો વાત કરીએ તો અત્યારે ઓર્ગેનાઇઝ ગુલાલની ડિમાન્ડ વધુ છે. એની અંદર આપણે સ્ટાન્ડર્ડના ગુલાલ સારા એવા હોય છે, તોતા કંપનીના, એ વધારે ચાલતા હોય છે. પિચકારીની જો વાત કરીએ તો છોટા ભીમ, બેન ટેન એ છોકરાઓની અંદર ચાલતા હોય છે. ટેન્ક પણ સારા એવા ચાલતા હોય છે અને હજી પણ છ દિવસ છે તો ગ્રાહકી નીકળશે. પિચકારીની જો આપણે વાત કરીએ તો દસ રૂપિયાથી ચાલુ થાય છે અને સાતસો રૂપિયા સુધીની પિચકારીઓ આવતી હોય છે. ગુલાલની જો વાત કરીએ તો વીસ રૂપિયા પાઉચથી ચાલુ થાય છે અને લગભગ સિત્તેરથી એંસી રૂપિયા સો ગ્રામ પાઉચ આવતા હોય છે. પિચકારીઓની વાત કરીએ તો કેમ કે પિચકારીઓ નાના છોકરાઓની અંદર ચાલતી હોય છે, એની અંદર ટેન્કની ડિમાન્ડ સારી છે, પ્રેશર ગન એ બધા છોકરાઓની અંદર ચાલતી હોય છે. અને ગુલાલની જો વાત કરીએ તો એ મોટા છોકરાઓ ઉડાડતા હોય છે, એના કારણે ગુલાલની ડિમાન્ડ પણ સારી છે.
અમારી દુકાન પરેશભાઈ પતંગવાળા તરફથી ઓળખાય છે. છેલ્લા પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ વર્ષથી ધંધો કરીએ હોળીનો. ગ્રાહકી થોડીક હમણાં જે ચાર પાંચ દિવસથી પરીક્ષાના લીધે થોડીક મંદી છે ને છેલ્લી બે ત્રણ દિવસ એવો લાગે છે કે ગ્રાહકી છેલ્લા બે ત્રણ દિવસ સારી એવી ગ્રાહકી નીકળશે. હોળીમાં તો જનરલી અમારા પાસે જે હવે જે પહેલાં આવતા હતા કલર, જે આપણે રેતી ટાઈપના કલર જે બાચકાવાળા ચાલતા હતા, હવે એની જગ્યાએ પાઉચમાં આવી ગયા. તે પાઉચમાં સારામાં સારી ક્વોલિટી ગ્રાહકો પસંદ કરતા હોય છે.
આપણું નામ છે મહેતાભાઈ, જૂની શાક માર્કેટ. બાર મહિનાના બાર ધંધા છે. એનામાં શું છે, આખરે હોળી સાવ ઠંડી પડી ગયેલી છે આ પરીક્ષાના હિસાબે. પણ હજી અમને એવી આશા છે કે છેલ્લા ચાર દિવસ ઘરાકી સારી નીકળશે. કોઈ જગ્યાએ એનામાં માણસ કોઈ લેવા તૈયાર નથી. ભાવમાં ઓછામાં ઓછોનો વધારામાં વધારો વીસ ટકાનો વધારો છે. આપણા પાસેથી વીસ રૂપિયાથી કરી ને ચારસો સાડા ચારસો રૂપિયા સુધીની છે. ડેરી બેન છે, છોટા ભીમ છે, પછી નરેન્દ્ર મોદીને આ યોગીની છે પિચકારી, નવી આઈટમ છે યોગીની ને નરેન્દ્ર મોદીની. પછી એનામાં આવા છોટા ભીમ ગ્રાહક માંગે ને એમ થાય કે ના છે આઈટમ બધી સાઈઝની, એનામાં લીટરની, બે લીટરની, અઢી લીટરની, પાંચ લીટર સુધીની છે. કલર કેમિકલ વગરના ને સુગંધી ગુલાલ.
એનામાં શું છે, આપણા કને એક જ આઈટમ સારામાં સારી કે શરીરને કોઈ ચામડી કે એને કોઈ નુકસાન ન પહોંચે એવી રીતે ચાલીસ રૂપિયા કિલો. ઘરાકી અટાણે તો શું છે, આ પરીક્ષામાં પડે છે એટલે આ તો એમ થાય કે રોડિયા ખોડિયા કોક ગામડાવાળા ઘરાક બેખન આવી જાય, પણ આ શંકરની પેઢી છે એટલે અમે મૂકી નથી શકતા. ને અમે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા અમારા શું છે, ચારાનાની પિચકારી હતી ને આજે પાંચસો રૂપિયાની તોય અમારા કને ઘરાક આવે છે. અમારું ખાલી નામ સાંભળી ને ઘરાક આવે છે. પાછા શું છે, બાર મહિનાના બાર ધંધા છે. ઘરાક માંગીએ કે મને આ આઈટમ ખપે છે તો નરનારાયણ નોવેલ્ટી, ભુજ કચ્છ, જૂની શાક માર્કેટની બાજુમાં.